ગુજરાતના ડીજીપીએ 100 કલાકની વાત કરી અને કામગીરી પૂર ઝડપે શરૂ થઈ ગઈ. પોલીસ કર્મચારીઓએ પોતાની કામગીરી શરૂ કરી દીધી અને જેટલા પણ આરોપીઓ છે, ગુંડા તત્વો છે, તેમનું લિસ્ટ બનાવવાનું શરૂ કરી દીધું. અને ક્યાં ઘણા બધા મકાન એવા હતા કે જેમની ઉપર બુલડોઝર ફેરવવાનું શરૂ કર્યું. ઘણા બધા મકાન એવા છે કે જ્યાં બુલડોઝર નથી ચાલતું, જ્યાં મકાન નથી તૂટવાના, એટલે ત્યાંનું વીજ કનેક્શન કાપવાનું શરૂ કર્યું. પણ પોલીસને અહીંયા સવાલ એ છે કે તમે ખાલી વીજ કનેક્શન કાપીને જ તમે તમારી જે સરભરા કરવાની છે કરી લેશો? વાત છે કચ્છની. નમસ્કાર, Nirbhay ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. કચ્છની અંદર હવે અંજારના જેટલા પણ અસામાજિક તત્વો છે તેમની સામે હવે તવાઈ બોલાવવાની શરૂ થઈ ગઈ છે. અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી પણ શરૂ થઈ ગઈ છે અને એમાંથી જ અંજારનો જે એક આરોપી છે mustak ઉર્ફે musiyo nazumudin bayadના મકાનનું ગેરકાયદે વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે. આરોપી વિરુદ્ધ લૂંટ, પ્રોહિબિશન, હત્યાનો પ્રયાસ સહિત 9 ગુના નોંધાયેલા છે અને anjar police અને પીજીવીસીએલની ટીમે ગેરકાયદે વીજ જોડાણ કાપી 3 લાખનો દંડ પણ ફટકાર્યો છે. હવે ખાલી અહીંયા પોલીસ છે તે 3 લાખ રૂપિયાનો દંડ ફટકારીને કેમ સમાધાન કરવા માંગે છે તે પણ નથી સમજાતું, કારણ કે તમે એક વખત જે આ વ્યક્તિ છે, જે આ હત્યારો છે, પ્રોહિબિશનનો જેના ઉપર ગુનો નોંધાયેલો છે, એ વ્યક્તિનું તમે એક વખત મકાન જોઈ જશો તો પણ તમને એવું લાગશે કે આટલા આલિશાન મકાનની અંદર એમણે ગેરકાયદે વીજ કનેક્શન ક્યાંકથી લીધું હતું અને પોલીસે ખાલી એમનું વીજ કનેક્શન કાપી અને ક્યાંક ને ક્યાંક સંતોષ માની લીધો છે. તો આ પોલીસને પણ કહેવાનું છે કે તમે ખાલી આટલી જ કાર્યવાહી કરશો? આ વ્યક્તિની સામે આટલા આટલા 9 જેટલા ગુના નોંધાયેલા છે, તેમ છતાં તમે તમારી કાર્યવાહી આટલી જ કરવાના છો? 100 કલાક તમને આપવામાં આવ્યા છે, લિસ્ટ તમે તૈયાર કર્યું એટલે આ જે આરોપી છે તેમનું નામ પણ તેમાં સામેલ છે. હવે આ વ્યક્તિનું નામ સામેલ છે તો ફક્ત આની સામે આટલી જ કાર્યવાહી કે વીજ કનેક્શન કાપી અને તમે સરકારને બતાવી દેજો કે બસ આટલું અમે કામગીરી કરી છે, બીજી કોઈ જ કાર્યવાહી નહીં. આવા તો અનેક ગુંડાઓ છે જે ગુજરાતની અંદર રાજ કરે છે, ગુજરાતને બદનામ કરવાની કોશિશ કરે છે, તો તમે ખાલી આટલી જ કાર્યવાહી કરવાના? માન્યું કે તમે બુલડોઝર નથી ચલાવી શકતા કારણ કે એમનું જે બાંધકામ છે ગેરકાયદે ના પણ હોય, પણ તમે આટલી જ કાર્યવાહી કરી અને પછી કેમ સંતોષ માની લો છો તે પણ સવાલ છે. ખાલી તમે વીજ કનેક્શન કાપો છો તો પછી અહીંયા સવાલ એ ઊભા થાય છે કે આવા તો અનેક ગુંડાઓ હશે કે જેમના ઉપર તમારી કંઈ જ નથી ચાલતી, તમે એમને છોડી દો છો ખાલી કરવા માટે, લોકોને સારું લાગે એ માટે તમે કાર્યવાહી કરો છો. આપણે સૌથી પહેલા તો જે આરોપી છે જેમના ઘરનું વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે તેમનું આલિશાન ઘર પણ જોઈ લઈએ કે કેમ સરકાર ખાલી આટલી જ કામગીરી કરીને સંતોષ માનવા માંગે છે.
શું નામ બેન તમારું? હે, તમારા પતિનું નામ? મુસ્તાકભાઈ. ક્યાં હે મુસ્તાકભાઈ? નથી આયા? આવતા જ નથી? ક્યારે આવે?
આવે છે, સાંજના આવશે.
નાખે ને એટલે બહાર
હા, મીટર ક્યાં તમારું?
મીટર નથી.
મીટર નથી?
એટલે બીજાના નામનું હતું, હમણાં મકાન લીધું હોય તો પછી લઈ ગયા આજે લઈ.
કોના નામનું મકાન છે?
એનો કાકાનો કોક છોકરો એનું.
અચ્છા, કાકાના છોકરાના નામે છે એમ? તો ક્યાંથી કનેક્શન ક્યાંથી લીધું છે?
પાછળ.
પાછળથી. ભલે. હા, કેટલા યુનિટ ચાલુ છે, શું છે ચેક કરવાનું છે બેન.
આવો ને બેન, અંદર આવો.
બાજુમાં આવતો.
ચાલુ
હાલો.
આપણે નહીં ઉતારવું.
મીટર લઈ લેવું જોઈએ ને બેન, મીટર લઈ લેવું જોઈએ ને, તમે એમને એમ વાપરો.
હમ.
ખબર છે અરજી આપી છે એવું કઈ તમને ખબર ખરી?
હા.
અરજી આપેલી છે જીઈબીમાં?
હા હા હા.
તો તમારે કનેક્શન એ રીતે ના લેવાય ને, કોઈક બીજાના મીટરમાંથી એવી રીતે લેવાય કનેક્શન.
હમણાં દીધી, હમણાં આવે કાઢી ગયા એટલે.
તમારા મુસ્તાકભાઈ ક્યારે આવે? કે આવતા જ નથી?
એ આજે જ નીકળી આવ્યા.
આવા તો આપણા ગુજરાતની અંદર અનેક અસામાજિક તત્વો છે કે જેમના ઘરની ઉપર બુલડોઝર સરકારે ચલાવ્યું છે અને લોકોને એવું બતાવ્યું છે કે અમે કામગીરી કરી રહ્યા છીએ. પણ સરકારને એ પણ કહેવાનું છે કે તમે સૌથી પહેલાથી જ કામગીરી કરો ને, જ્યારે એક કોઈ નાનામાં નાના ગુનામાં સંડોવાયેલો તમારી સામે આવ્યો છે તમારે ત્યારે જ કાર્યવાહી કરવાની. નવ નવ જેટલા ગુના એમની ઉપર નોંધાઈ જાય છે તેમ છતાં તમે કાર્યવાહીના નામે મીંડું દર્શાવો છો, ફક્ત વીજ કનેક્શન કાપો છો અને એ પણ ગેરકાયદે. તો તમે ખરેખર કાર્યવાહી શું કરી? તમારે કેવી કાર્યવાહી કરવી જોઈએ તમને ખબર છે, પણ તમે નથી કરતા. કેમ? ક્યાંક ને ક્યાંક તમે પણ એમાં સંડોવાયેલા હશો, ક્યાંક તમને પણ એમાં લાભ મળતો હશે, તમે પણ એમાંથી લાભ ખાટતા હશો. એટલે 100 કલાકની અંદર લાગે છે કે અમુક જ એવા તત્વોનું લિસ્ટ તૈયાર થશે કે જ્યાંથી પોલીસને કંઈ નથી મળતું, ભાજપના નેતાઓને કંઈ નથી મળતું, બાકી જે જગ્યા પરથી મળે છે એમના ઉપર નાની મોટી કાર્યવાહી કરીને છોડી દેવામાં આવશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.